દાહોદમાં ભારતીય આદિવાસી પાર્ટી બીએપીની મિટિંગ યોજાઈ, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દાઓ ચર્ચાયા. દાહોદમાં ભારત આદિવાસી પાર્ટી બીએપી ગુજરાત પ્રદેશ કાર્યાલય ખાતે ભારત આદિવાસી પાર્ટી દાહોદની બેઠક યોજાઈ. આ બેઠકમાં દાહોદ જિલ્લા બીએપી પ્રમુખ દીપસીભાઈ બારિયા, મહીસાગર જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ મોન્ટુભાઈ ડામોર, પંચમહાલ જિલ્લા પ્રમુખ યશવંતસિંહ મહિડા, દાહોદ જિલ્લા મહામંત્રી જયેશભાઈ નીનામા, મુકેશભાઈ ડામોર કોષાધ્યક્ષ તેમજ દાહોદ તાલુકા પ્રમુખ દિલીપભાઈ કતીજા, કડુભાઈ મેળા તેમજ પાર્ટીના અન્ય હોદ્દેદારો હાજર રહ્યા. જેમાં ભારત આદિવાસી પાર્ટીના એજન્ડા, પાર્ટીના ઉદ્દેશો વિશે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. વધુમાં દાહોદ જિલ્લામાં ચાલતી ગેરરીતિઓ, ભ્રષ્ટાચારને ડામવા માટે ભારત આદિવાસી પાર્ટી દ્વારા કમર કસવામાં આવી છે તેમ જણાવવામાં આવ્યું છે. હાલમાં ઉકળતો મુદ્દો ધાનપુર દેવગઢ બારિયા મનરેગા કૌભાંડ પર ભારત આદિવાસી પાર્ટીના પ્રદેશ પ્રમુખ, જિલ્લા પ્રમુખ સહિત અન્ય હોદ્દેદારો દ્વારા બાબતે તીખી પ્રતિક્રિયા આપવામાં આવી. ધાનપુર દેવગઢ બારિયા મનરેગા કૌભાંડ બાબતે સરકારના નાણાંને બારોબાર ચાઉ કરી જવા બાબતે ચાલતી ગેરરીતિઓની તટસ્થ તપાસ થાય અને કૌભાંડીઓ પર કડક કાર્યવાહી કરવામાં આવે. ઉપરાંત દાહોદ, પંચમહાલ, મહીસાગર જિલ્લાના તમામ તાલુકાઓમાં આવા કૌભાંડોની તટસ્થ તપાસ કરવામાં આવે અને ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડી તેમના પર સખત કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આદિવાસી બાહુલ્ય ક્ષેત્રોમાં આવા કૌભાંડો બહાર લાવવામાં આવે જેથી કરી લાભાર્થીઓ સુધી તેમના હક લાભો પહોંચી શકે તેમજ આજ રોજ યોજાયેલી બેઠકમાં જણાવવામાં આવ્યું.
ઓકે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. ભારત આદિવાસી પાર્ટી આવનાર સમયમાં ગુજરાત રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર ચૂંટણી લડવા જઈ રહી છે અને ભારત આદિવાસી પાર્ટી એ ભારતના અન્ય રાષ્ટ્રીય પક્ષો જેવી રીતે ભારતીય જનતા પાર્ટી છે, નેશનલ કોંગ્રેસ પાર્ટી છે, આમ આદમી પાર્ટી છે, એવી રીતે ભારત આદિવાસી પાર્ટી પણ ઇલેક્શન લડવા જઈ રહી છે અને સાથે ભારત આદિવાસી પાર્ટી એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી તમામે તમામ સમાજને સાથે લઈ અને આવનાર સમયમાં સભ્ય ઝુંબેશ પણ આગળ વધારવાની છે. સાથે સાથે અન્ય સમાજોના જે ઝળહળતા મુદ્દા છે એ તમામ મુદ્દાઓ પર પણ આવનાર સમયમાં એ અવાજ ઉઠાવશે ભારત આદિવાસી પાર્ટી.
આપનું નામ?
મુકેશભાઈ ડામોર, દાહોદ જિલ્લા કોષાધ્યક્ષ.